નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની કે જે ખેડૂત મિત્રોને 2000નો જે હપ્તો આવવાનો છે એ મિત્રો ક્યારે આવવાનો છે અને તેની તારીખ ક્યાં આગળ જાહેર થાય છે, તેનું મિત્રો સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, ત્યાર પછી મિત્રો તે હપ્તો આવશે કે નહીં આવે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોની અંદર આપણે જણાવવાની છે. જેમ કે મિત્રો એનું સ્ટેટસ છે, તેના નવા ફોર્મ ભરવા છે કે પછી મિત્રો તેની હપ્તાની પહેલાં કે કઈ જગ્યાએ મિત્રો તારીખ લખવામાં આવશે, ક્યારે હપ્તો મિત્રો આ તારીખે આવવાનો છે, તો એ સંપૂર્ણ માહિતી મિત્રો આજે આપણે વિડીયોની અંદર આપવાની છે. તો આ વિડીયોની અંદર નવા હો તો જે મિત્રો લાલ કલરનું બટન દેખાય છે તેના પર ટિક કરી અને સબસ્ક્રાઇબ કરી લો, જ્યાંથી અમારા નવા વીડિયો આવે તો તમારી સુધી પહોંચી રહે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, પહેલાં તો તમારે તમારું ફોર્મ બ્રાઉઝર કે જે હોય મિત્રો તમારે ઓપન કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો હોય તમારે લખવાનું રહેશે પીએમ કિસાન, પીએમ કિસાન. મિત્રો આટલું લખીને તમારે એન્ટર કરવાનું રહેશે. મિત્રો આટલું લખીને તમે એન્ટર કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની નહીં પણ બીજા નંબરની જે મિત્રો સાઇટ દેખાય છે પીએમ કિસાન, એ મિત્રો તેના પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો તમે તેના પર ટિક કરશો એટલે મિત્રો આ રીતની એક ઓફિશિયલ વેબસાઇટ જે પીએમ કિસાનની છે એ મિત્રો આઇકન ખુલી જશે. ત્યાર પછી મિત્રો આમાં પહેલાં આપણે વાત કરીશું કે મિત્રો એ કેવાયસી ચેક કરવા માટે તમારે શું કરવું પડશે. તો મિત્રો જે લખેલું છે એ કેવાયસી, તો મિત્રો તમારે તેના પર પહેલાં ટિક કરી દેવાનું રહેશે. જો મિત્રો તમે એ કેવાયસી પર ટિક કરીશો એટલે મિત્રો આઇકન મિત્રો જે લખેલું છે આધાર કાર્ડ નંબર, તો મિત્રો આઇકન તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે સર્ચ, એના પર ટિક કરી અને મિત્રો એક ઓટીપી આવશે. તો મિત્રો તમારું આઇકન કેવાયસી થયેલું હશે તો બતાવી દેશે, નહીં થયેલું હોય તો પણ બતાવી દેશે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીશું તેનો સ્ટેટસ કેવી રીતે ચેક કરવું. તો મિત્રો જે લખેલું છે કાઉન્ટ you status, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો જે તમારો ફોર્મ ભરેલું છે તેનો રજિસ્ટ્રેશન નંબર છે એ મિત્રો તમારે એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે કેપ્ચર દેખાય છે એ મિત્રો સામે નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે ગેટ ઓટીપી, તો તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો ગેટ ઓટીપી પર ટિક કરશો એ મિત્રો નીચે તમારા મોબાઈલની અંદર મિત્રો એક ઓટીપી આવશે, એ મિત્રો તમારે એક દાખલ કરવાનો રહેશે. જો મિત્રો તમારા પાસે જો રજિસ્ટ્રેશન નંબર ના હોય અને ભૂલી ગયા હોય તો મિત્રો જે લખેલું છે અ ક્રાઉ you registration number, તો મિત્રો તેના પર ટિક કરી દેવાનું રહેશે. મિત્રો તેના પર ટિક કરશો એટલે મિત્રો બે એક ઓપ્શન બતાવશે, એક છે મોબાઈલ ને એક છે આધાર કાર્ડ. તો મિત્રો તમારા જોડે જે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન હોય, જે મોબાઈલ મિત્રો તમે રજિસ્ટ્રેશનમાં આપેલો હોય એ મિત્રો એક નાખી અને મિત્રો કેપ્ચર નાખી અને ગેટ ઓટીપી ટિક કરશો એટલે મિત્રો તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. જો અથવા મોબાઈલ નંબર લિંક ના હોય તો મિત્રો જે લખેલું છે આધાર કાર્ડ, તો મિત્રો આ આધાર કાર્ડ નંબર નાખી અને મિત્રો કેપ્ચર દેખાય છે આઇકન નાખી અને મિત્રો ગેટ ઓટીપી ટિક કરશો એટલે મિત્રો તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. તો મિત્રો તમે રજિસ્ટ્રેશન નંબર નાખશો ત્યાર પછી મિત્રો જે તમારે આ મકાનની જે ડિટેલ દેખાય છે એ રીતે મિત્રો તમામ ડિટેલ આઇકન આવી જશે. કેટલા મિત્રો તમારે હપ્તા મળેલા છે, કેટલા કેટલા હપ્તા બાકી છે, એ તમામ વિગતો મિત્રો તમને વખત જોવા મળશે. તો મિત્રો તમે આ રીતના સ્ટેટસ ચેક કરી શકશો. તો ચાલો મિત્રો આગળ જોઈએ. ત્યાર પછી મિત્રો તમારે નવું ફોર્મ ભરવું, નવા ખેડૂત હોય તો મિત્રો લખેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન, તો આના પર ટિક કરી અને મિત્રો તમે વિગતો નાખી અને ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો આપણે વાત કરવાની છે કે જે મિત્રો 2000નો હપ્તો આવવાનો છે તેને મિત્રો ડેટ ક્યાં આગળ મિત્રો તે તમને જોવા મળશે, જેની તારીખ આવવાની છે, હપ્તાની તારીખ મિત્રો તમને ક્યાં આગળ જોવા મળશે એ મિત્રો આપણે આગળ જાણીશું કે મિત્રો હજુ સુધી હપ્તો આવ્યો છે કે તેની તારીખ જાહેર થઈ છે કે નથી થઈ એ મિત્રો આપણે આગળ હવે જોઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે ઓની અંદર આપણે તમને તારીખ જોવા મળશે. જ્યારે મિત્રો તમે જોઈ શકો છો કે 19મો જે હપ્તો આવ્યો હતો પીએમ કિસાનનો એ મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ મિત્રો આવ્યો હતો. એટલે મિત્રો હજી 20માની હપ્તાની મિત્રો કોઈ તારીખ કોઈ પણ આપેલી નથી. તો એનો મતલબ મિત્રો એવો થયો કે હજુ સુધી મિત્રો 20મો હપ્તો હાલ હજુ આવવાનો નથી. અને મિત્રો ક્યારે હપ્તો આવશે એ મિત્રો આપણે હાલ કહી શકીએ એમ નથી. તો મિત્રો જ્યારે હપ્તો આવશે, જે 19મા હપ્તાની મિત્રો જે તારીખ લખેલી છે એ રીતે મિત્રો એકણ તમારે 20મા હપ્તાની મિત્રો એકણ તારીખ આવી જશે. જે તારીખે મિત્રો હપ્તો પડવાનો હશે એ પણ મિત્રો એકણ 20મા હપ્તાની મિત્રો એકણ તારીખ લખેલી હશે. તો મિત્રો તમે આ રીતનું તમારું સ્ટેટસ, નવું ફોર્મ ભરવું કે પછી મિત્રો તમારું કેવાયસી બાકી છે એ મિત્રો આ રીતનું તમે ચેક કરી શકો છો. અને મિત્રો જે 2000નો હપ્તો આવવાનો છે એ 20મા હપ્તાની મિત્રો તારીખ આઈકન આપી દેશે. તો મિત્રો તમારે બીજા કોઈ વીડિયો જોવાની જરૂર નથી. આ વીડિયો જો તમે જોયો હો તો મિત્રો આ રીતનું તમારે જોઈ ચેક કરી લેવાનું છે અને મિત્રો તમારે કોઈ બીજા વીડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો ઉમ્મીદ કરું છું આ વીડિયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો જેથી તે પણ સાચી માહિતી મેળવી શકે. ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.